હા દાદા.
રાવળદેવ, અને સમાજ કરીને તો વિજયસિંહ વાત કરતો નહીં ભાઈ, પણ 18 વરણને હું હારે લઈને ફરું ભાઈ. અને કદાચ ઝાલા 150-150 કિલોમીટર જતા રહ્યા હોય ને ભાઈ, શું કહું ભાઈ, તો ચેલેન્જ મારું છું ભાઈ કે મારા ભરોસે દોડ્યા હોય ને જો રસ્તામાં મરવા દો ને ભાઈ,
જય હો, જય હો.
કારણ કે મારા મહાદેવના ચોપડા મારું કોઈ નહીં એવું બોલે ઝાલા. વિજયસિંહનું હું જબરો નહીં, જ્યાં જઉં ત્યાં કહું છું હો ભાઈ રાવળદેવ કે હું ધૂણું એ જબરો નહીં ભાઈ, અને આ ધૂણું આવે એ જબરો નહીં ભાઈ, પણ ઝાલા જે કૈલાસના ડુંગરે બેઠો ને મારો મહાદેવ જબરો છે હો ભાઈ.
હા દાદા.
મહિપતભાઈ ઝાલા, કદાચ આ 5-5 વર્ષના કદાચ આ પાહોળા વિજયસિંહ ફરસ ને ભાઈ, અને વિક્રમસિંહનો દીકરો કદાચ માણાના વેહ તો કોઈ ફરતો જ નહીં ભાઈ, અને માગે તો આવી જઉં છું ભાઈ. અને જે જે કદાચ મારી સભામાં ધૂણવા કે જોવા આવ્યા છે ને ભાઈ, અને ઘરે ના પહોંચે તાર રાતે કદાચ 2 વાગ્યા હોય તો નાક થઈને આડો ઉતરું છું. શું કહું છું ભાઈ? અને પેલા આડા ઘરડાતા ઘરડાતા જતા કોકને એમ થાય કે ભાઈ આ એ નહીં ભાઈ, ધાર ઉપર ફેણ ચડાઈને ઊભો થઈ જાવ ભાઈ. શું કહું ભાઈ? પણ ઝાલા આ કદાચ 5 વર્ષના પાહોળા ફરે છે ને, એ ભગવાન જ કહેવાય ભાઈ. અને એ કદાચ રમતા રમતા વિજયસિંહ જતા હોય ને મારી પૂંછડી ઉપર કદાચ પગ આવી જાય ને ભાઈ, તો એનું કાંડું ચાલીને ઘેર મેલવા જવું ભાઈ. પણ કદાચ મને જે ઓળખી ગયા છે ને હજુય કદાચ રમત સમજતા હોય ભાઈ. વિજયસિંહ જો કદાચ એની પેઢી ના ગળી જાવ તો એટલે હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં હો ભાઈ. બીવરાવવાનો ધંધો ઝાલા હું કરતો નહીં ભાઈ. અને એકવાર આ જીભ હલી જાય એ બોલ્યા બનાવવાનું રહેતું નહીં કોઈ દાડો ભાઈ. વિજયસિંહ જે જે બોલ્યો, જે જે હંગાત કીધો એ નિભાવી જાણ્યો છે ભાઈ. શું કહો ભાઈ? અને ઝાલા નિંદાખારની તો દુનિયા છે ભાઈ, અને હું તો રાજા હતો ભાઈ. શું કહું? મારી પ્રજાએ પછી વિજયસિંહ પેલા મારી રૈયત જોવાની ભાઈ. મારી પ્રજા કદાચ ભૂખી હોઈ જશે ને એક ટાઈમ પોહાય છે, બાકી મારી રૈયતને દુખી તો નહીં જ થવા દઉં ભાઈ. શું કહું છું ભાઈ? અને હજુ રાવળદેવ ભાલ પરગડામાં બેઠો છું ભાઈ.
હા દાદા.
મારી જગ્યામાં ક્યાંય તાળું નહીં, કદાચ કોકના મૂછે લીંબુ લટકતા હોય તો આવી જાય ભાઈ. શું કહું ભાઈ?
જલા નોકા ઘણાય આવો છે ભાઈ, હજાર હજાર માણા રાત રોકાય છે ભાઈ. બતાવો કોઈને કદાચ કીડી હરખું કડવા દીધું હોય ભાઈ. એટલે હું નોખો હેડો લઈને આવ્યો છું વિજયસિંહ, નોખું શીખવાડું જગતે કહ્યું એ માર કરવાનું નહીં ભાઈ. શું કહો ભાઈ જલા? અને વિજયસિંહ શાકભાજી વાળાને શેરીએ શેરીએ ફરવું પડે ભાઈ, હોનાનો વેપારી ના ફરે ભાઈ.
જય
અને કદાચ વિજયસિંહ આને હવા ભઠ્ઠીમાં ઓગાળો ભાઈ અને 1000 ટુકડા કરી નાખો, કદાચ હોનીને અહીંયા જઈને ત્રાજો મેલો તો એ એના 48,000 હાલતા હોય તો 48 જ ચૂકવવા પડે ભાઈ. એ એમ ના કે આ ભંગાર છે આના 20 રૂપિયા જ આવશે ભાઈ. એટલે આ વિક્રમસિંહ નું 24 કેરેટ પૂરું છે હો ભાઈ. રાવળદેવ આ વળવાની કલમ લીધી, મેં પેલા કીધું વળવાની નહીં આવો ભાઈ.
જય દાદા.
ઝાલા વેણમાં 4 કે 6 જોતો ભાઈ, એમાંય 4 કે 6 બનાવી દો ભાઈ, અને ભગત 8 કે 10 બનાવી દો ભાઈ. શું નાખું ભાન ભૂલીને વિજયસિંહ નાખતો નહીં ભાઈ, પણ મને એમ થાય બધું હું બોલ બોલ કરીશ, જગત બેઠું છે, ગામો ગામથી ભૂવા આવ્યા છે ભાઈ, હવની માતાનું વાયક લઈને આવ્યા છે, 4 શબ્દો એ 4 ફૂલો એ મૂકશે ભાઈ. પણ રાવળદેવ વધુ તો બોલતો નહીં ભાઈ, પણ કદાચ અમને 5 ફૂલ આ વેર્યા છે ને ભાઈ વિજયસિંહ, આનું બચકું બાંધીને કદાચ કૈલાસના ડુંગરે લઈ જાઉં ભાઈ.
હા દાદા.
શું કહું છું ભાઈ? અને 25 મહિને જો આ હોનાના ના કરી આલું મારું આ આવો ન કામ. શું કહું છું ભાઈ? દૂધ બાજી દીકરા તો ઝાલા ખૂટતા નહીં આય ભાઈ, આપેલા જ છે ભાઈ. પણ આજ આવ્યો છું વિજયસિંહ, કોણ ઘરમાં શું માને છે એ તો હું જાણતો નહીં ભાઈ, પણ 9 વરા રિટર્ન જતો રહો ભાઈ. અને કદાચ હપાડું જો વહતડી મેલડીનું ના કાઢીને લાવું મારું અહીં આવો ન કામ. શું કહું ભાઈ?
વહતડીની મેલડીનું કદાચ જો એક નાળિયેરે હોધી ના લાવું, મારું અહીં આવું નકામું. સમય બને પળ બને વિજયસિંહ, અને મારે મજૂરીએ જવાનું નહીં ભાઈ. શું કહું છું, મારું લશ્કર એટલું મોટું છે ભાઈ. રાજા તો છેલ્લે જ યુદ્ધમાં આવે ભાઈ, પણ જ્યાં અગરબત્તી કરે ને ત્યાં મારા બે સૈનિકો હાજર હોય ભાઈ, જવાબદારી લઈને એ ઘરના નાકે. બાકી વિજયસિંહજીને જોવરાવું છે ને એની જિંદગી જોવરાવામાં પૂરી થઈ જવાની ભાઈ. પણ જગતમાં જીવવું હોય તો સાચો ગુરુ, એવું નથી કે ભાઈ કે વાદળી કેસરી લુગડા પહેર્યા હોય એ જ હોય ભાઈ, પણ મોઢા ઉપર કડવું બોલવાની તેવડ રાખતો હોય એ સાચો ગુરુ ભાઈ. શું કહું છું ભાઈ, કે અવળા માર્ગે જતા હોય ને ઊભા રાખીને પાસે એમ કે ભાઈ આ વ્યાજબી મન નથી દેખાતું, એ સાચો માણા ભાઈ. બાકી તમને એમ કે દોડ્યા રાખો મજા છે ને કાલ વેતરાઈ નાખે એવા નહીં ભાઈ. વિજયસિંહ હંગાત કરું તો કરી જાણું છું ઝાલા, ભાઈબંધી કરું તો નિભાવી જાણું છું ભાઈ. અને થઈ ગયેલું તો નથી કહેતો, તમને 3 વરા મારે મેં ધૂણીને કીધું હતું કે આ થડામાં બેઠી એ mogal જો કસબારાની ના કાઢીને આલું તો એટલે મારું આ આવું ન કામ. તો 4 દાડા મોરીએ 2 વર્ષ જૂનો ઇતિહાસ લઈને ના આયા ભાઈ. નકર મેં જ્યાં એમનો ફોન કર્યો હતો ને હું ઓળખતો હતો કે આ mogal અમારી છે એમ. પણ વિજયસિંહ મોગલનો મારો હેડો હોય છે ભાઈ. આ માલધારી ચારણ ગઢવીની દીકરી હાટું હું ખાઈ ગયો, ખતરને ખાઈ ગયો. શું કહું છું ભાઈ, એ મારી પરંપરાને એ હેળ બોલતી છે. અને આ 9 લાખ લોબડિયાળી હંમેશા એનો ભેળિયો મારા માથે ઢાંકીને બેઠી છે. શું કહું ભાઈ, ધૂણવું જરૂરી નથી ઝાલા વિજયસિંહ, વાંચવું જરૂરી નથી, શીખ્યા જેટલું એ જરૂરી છે ભાઈ. અને લખવા બેસીને આવડ્યું જેટલું એ જરૂરી. બાકી માણસ હમી હાંજનું વાંચતું હોય ને પેપર આવે તો ભૂલી જાય ભાઈ. ઝાલા વિજયસિંહ, અને હું કોઈ યારી ગેરી સુઈ નહીં રાવળદેવ.
હા દાદા.
જોકે તમે 15 દાડે પ્રોગ્રામ કરો એમાં 10 જગ્યાએ મારું નામ હશે ભાઈ, પણ હું છે ધૂણવા ના આવ્યો ભાઈ.
હા હા દાદા. હા દાદા.
એટલે આ વિક્રમસિંહ દીકરાને ધૂણવા લઈ જવો ને તોય 6 મહિના વેટિંગમાં બેસવું પડે ભાઈ.
હા દાદા.
ગમે એટલા રૂપિયા વેરો ને કે ગાડીઓના ટાયર ગહી જાય, પણ હું ધૂણવા ના આવું ભાઈ.
હા દાદા.
અને કદાચ એક વરા મારે જનક સાહેબ બોલ્યો હોય ને ભાઈ, નકર તે દી ચમ એવું કીધું તું કે 1000 ગૌ બેઠો હોય છું તોય હું આવીશ ભાઈ. નકર તમે માંડવો રોપો ને હું એટલા કિલોમીટર આઘું હોય છે એવું ક્યાં નક્કી હતું ભાઈ. પણ મારા ધર્મનું વેણ હતું વિજયસિંહ, નકર કોડીનાર વટીન હતો, બે તો અહીંયા ને અહીંયા વાગી ગયા હતા ભાઈ. સલાળા પોગતા તો મેળે ના આવે 9 વાગે, પણ 9 વાગ્યાની ટક્કરે હું હાજર થઈ ગયો હતો ભાઈ. એટલે આ વિક્રમસિંહના દીકરાની એના વેણની કિંમત છે ભલામણા. જે ઓળખી જાણશે ને ભાઈ, એની જો પેઢીઓ નહીં પેઢીઓ ઉજળી ના કરી દો અને આ ધર્મનો ધૂણો નકામો ભાઈ.